જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું કોમેડિયન કલાકાર વાઘુભા અને નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો ગુડ મોર્નિંગ, સવારે જોતા હોય એમના માટે, બપોરે જોતા હોય એમના માટે ગુડ આફ્ટરનૂન અને ગુડ ઇવનિંગ. તો દોસ્તો, આજ શૂટિંગની અમારી રજા હતી, તો ઈચ્છા થઈ છે કે ચલો હવે જઈએ મામાના ઘરે. તો અમે અત્યારે હાલ નીકળ્યા છીએ મામાના ઘરે ડીસા. હમ ક્યાં જઈએ છીએ? ડીસા. ડીસા બનાસકાંઠો, ખરેખર રૂડો રંગીલો બનાસકાંઠો છે. તેમના ત્યાંના લોકો પ્રેમાળુ છે, બહુ મસ્ત માણસ છે. તો ડીસા જઉં છું. તો પૈસા આપણા ખીચામાં હતા, બધા બેંકો એટીએમમાં ભર્યા હતા. તો અત્યારે હું એટીએમમાં પૈસા ભરવા આવ્યો હતો. એટીએમમાંથી પૈસા બધા ઉપર લીધા છે, કેમ કે ત્યાં પણ પૈસા જોવું, કેમ કે ભાઈની ગાડી કરી છે અલ્ટિકા, બે જણ છીએ. ત્યાં આપણે પૈસા પણ ચૂકવવા પડે, બરાબર છે. કેશ પુરાવો પડે, એને ભાડું આલવાનું છે. આપણી ગાડી તો ઘેર પડી મેલી કે આપણે બીક લાગે છે એટલે આપણે ચલાવતા નહીં. પરંતુ અત્યારે અમે ડીસા નીકળીએ છીએ. ડીસા અહીંથી લગભગ સો કિલોમીટર, હંડ્રેડ કિલોમીટર છે, સો કિલોમીટર કમ સોરી. હા, અમારા ભાઈ વિક્રમભાઈની ગાડી જોઈતી હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો મને, કે ભાઈ કોઈ ભાડે કોઈ પણ ગાડી. વિક્રમભાઈ, કઈ ગાડી ગાડી કઈ?
ઓડી વનના લગ્ન માટે મર્સિડીઝ, બીએમડબલ્યુ, જેગુઆર,
કોઈ પણ એક્સાઇઝ, ઓડી, મર્સિડીઝ, જેગુઆર, બીએમડબલ્યુ, કોઈ પણ ગાડી જોતી હોય ભાડામાં, તો એક્સ વાય ઝેડ ગાડી જોતી હોય તો અવશ્ય અમને કોન્ટેક્ટ કરજો.
અર્ટિગા.
હા, લગ્ન પ્રસંગમાં કોઈ વર્ધી જવું હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. તો મિત્રો, અત્યારે આવ્યો તો પૈસા ભરવા માટે, પૈસા ઉપાડી લીધા છે. હવે નીકળીએ છીએ ડીસામાં. વચમાં કયા કયા ગામ આવશે મળીશું. જય માતાજી, રામ રામ. જય માતાજી, રામ રામ. તો દોસ્તો, અમે વડનગરથી નીકળ્યા, પૈસા ઉપાડીને અમે નીકળ્યા છીએ. સિદ્ધપુર આવવાનું તૈયારી છે. લગભગ બિલિયા એક કિલોમીટર છે, બિલિયા એક કિલોમીટર છે અને બિલિયાથી સીધા નીકળી સિદ્ધપુર, સિદ્ધપુરથી પાલનપુર હાઈવે ડીસા જ પહોંચશું. અને વચમાં ઊભા રહ્યા છીએ આપણે કચરિયું લેવા. સરસ મજાનું કચરિયું છે, શિયાળામાં ખાવું જોઈએ. અને આ છે એમનું એડ્રેસ, પ્રમુખ તેલ ધાણી ગૃહ ઉદ્યોગ. અહીંયા મસાલાથી ભરપૂર સ્પ્રે કચરિયા પાક, સાદું કચરિયા પાક અને કાળા તલનું કચરિયું. તો મિત્રો, અવશ્ય પધારજો. ખેરાલુ હાઈવે, સિદ્ધપુર,
બિલિયા.
બિલિયા, મુકામ બિલિયા.
મુક્કામ બિલિયા.
તો દોસ્તો, અવશ્ય પધારજો ત્યારે આ માટે. સર, અમે લીધું પણ એક કિલો લીધું જો. તો અવશ્ય પધારજો. આ લોકેશન છે એમનું, મણાબા ભોજનાલય, મણાબાનું ભોજનાલય. એક ટાઈમ જમવાનું ફ્રી મળશે, ટિફિન લઈ જવાની પણ સુવિધા છે દોસ્તો. તો અવશ્ય પધારજો. આ લોકેશન લોકેશન છે ખેરાલુ સિદ્ધપુર હાઈવે.
બિલિયાથી એક કિલોમીટર પહેલા.
આ કચેરી બતાવ્યો ને
હા, એક હા કચરિયું દોસ્તો જોઈ શકો, કચરિયું સરસ ચોખ્ખું જી
બસો રૂપિયા ચોખ્ખટ ઘીનું ના આવે, એમાંથી જ તલામાંથી જ તેલ નીકળે.
ચોખ્ખું તાન. તેલ આવે. અચ્છા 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 અચ્છા, ઓકે ઓકે. તો હાલજો બા, કટવાલજો.
લાવો બટકો ખાઈ લઈએ, સારું લાગે.
તો મિત્રો અવશ્ય પધારજો.
એટલે આવી રીત ના પકડાય.
હા,
બેઠું રાખજે બગા.
બેઠો. જય માતા, જય રામ રામ.
લે ભાઈ.
હેલો દોસ્તો, તો આપણે આવી ગયા છીએ પાલનપુર. પુલ ચડીએ છીએ પાલનપુરનો. હવે આવશે ચંડીસર અને ડાયરેક્ટ ડીસા આવશે. તો ડીસામાં નીકળી ગયા છીએ અમે. ખરેખર બનાસકાંઠામાં એન્ટર થઈ ગયા છીએ. બનાસકાંઠામાં રંગીલું રૂડું રંગીલું બનાસકાંઠા છે. મામાના ઘેર જઈએ છીએ. ડ્રાઈવર ગાડી ચલાવું છે.
હમ.
તમને પાછળનો કેમેરા બતાવું. જય માતાજી.
આ લાઈટો હારી હારી નહીં આવેલું પેલું મેલ્યું ઉપર આપણે એના વિક્રમભાઈ, આ લાઈટ નું નહીં મેકતા આપણે પેલું ઉપર
કઈ?
હમ
શું કહેવાય છે, સોલર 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 ની સિસ્ટમ બધી વધારે થઈ જશે નહીં આ
હમ બરાબર, સોલર
હા, બધા
ના વધારે હાજર.
વિક્રમભાઈ?
સોલો વાળો વધારે જો વધારે જો.
હા, એટલે જ જો સોલર થી આપણે શું ફાયદો થાય વિક્રમભાઈ?
જય ગુફા ઢાબા.
લાઇટ બિલ ઓછું આવે, બિલ ના આવે.
આમાં બિલ નહીં આવતો.
તો દોસ્તો ડીસામાં આવી ગયા છીએ આપણે મામાના ઘરે. આ ડીસા બધા રોજ આવે છે ને આ ડીસા પાટણ હાઈવે. તો ડીસામાં એન્ટર થઈ ગયા છીએ. મામાના ઘરે પણ બતાવું છું. પેલા મળીએ. જય માતાજી. ચલો દોસ્ત આયા છે મારા ફેન્સ. બોલો જય માતાજી.
જય માતાજી.
મજામાં?
એક સેલ્ફી પાડવાનો મને.
હા, પાડ દો પાડ દો. ચલો મળીએ દોસ્તો, જય માતાજી.
તો મિત્રો, હમ તો આ છે અમારા વાઘુબાના મામાનું ઘર, તમને બતાવી દઉં. ડીસા ડીસા હે. આ મારા મામી હે, વાઘુબાના મામી જ છે, મારા મામી જ છે. એ આ ભાભી થાય.
રોટલા બનાવવા મારા ભણિયો ઘર આવ્યો હે. ભણિયા માટે રોટલા બનાવવા ભણે જમાઈ ભણી જ આવ્યો છે. મારા ભણિયા બહુ આવી છે, હું રોટલા બનાવીને ખવડાવું, બાજરીના દેશી રોટલા.
હમ અમારા મામી બહુ સારા હે, મામી બહુ મસ્ત સ્વભાવ હે, તો મને બહુ ગમે હે. એટલે આ અમારા મામા મકાન હે. અહીંયા આ બાહે આને અંદર બહુ મસ્ત કેરીઓ આવે હે, બહુ મસ્ત મજા આવે એવું હે. વાઘુભાને એનાથી મોટા અહીંયા આગળ જ થયા નહીં મામી?
હા, વાઘુબા આવી જ આવતા.
અહીંયા આગળ જ મોટા થયા.
હા, વાઘુબા આવી રહ્યા.
મેં કીધું મારા મામી મામી કીધું રોટલા બનાવ, પણ કે ના હું બનાવું એમ કે.
હું બનાવું? એ મહેમાન તરીકે આ રોટલા તો બનાવે એને ભાઈ કહો.
એમાં એવું શું થઈ ગયું? અરે વાઘબા બા બાર દુકાને જ્યાં હે, આવે એટલે પછી બનાવીએ.
આપણે બનાવો રોટલા. કોક દાડો આવે
અને મામી આશા ની વેલ હારી
એ લક્ષ્મી કહેવાય.
એવું આંબા આંબો હે ને આ પેલી હે બદામ,
બદામ છે, આસો પાલવ છે, મીઠી ડુંગળી છે.
મેઠો લેબડો હે. એની પેલી બાજુ મોદરા આયા જો પેડા.
આયા ને.
નો મિત્રો મળીએ તાણ. હજુ રોટલા કરે મામી.
હજુ રોટલા કરો દે, હજુ રોટલા કરો.
મેં કીધું પણ તમે ના પાડી એટલે.
ના ના,
રોટલા પણ મીઠો લાગે ચૂલાનો,
ચૂલા પર મીઠું લાગે રોટલો. સાચી વાત છે. ચૂલાનો અને ગેસનો
ગેસનો ના બહુ ફેર પડી જાય.
બહુ ઘણો ફેર પડે.
જે આ મીઠાશ રોટલામાં ચૂલાની હોય ને એ મારી હારી ગેસ ઉપર નહીં આવતી.
શાકમાં ચૂલા મેઠા હોય એટલે શાકમાં ના પેલા
આમાં તો સ ચૂલો પણ અમે રાંધતા નહીં ઈકણ મામી.
છે.
હોવ લાય લાય વાઘબા
હા, જય માતાજી.
ચોક આગળ આયા હો
બસ મોવા ઘેર આયા છીએ.
તય તો વતાય નહીં મામાન ઘર.
જમવા તૈયારી છે, જમવા માટે બેસી છે.
પાણી આ રહી આપણે ભાઈ વિક્રમભાઈ
આજી આજી
ચાલુ મામી પાણી
હા, પણ ચાલુ હાલ તો બંધ છે.
પણ અહીંયા પાણી નહીં આવતું.
કાઢી આલો.
તો
હાથ ધોઈ નાખ્યા છે. હવે જમવાનું છે. મારી માની છોકરાને મોજે દરિયામાં જલસા કરો, ખૂબ પ્રગતિ કરો. પછી મળીએ. જય માતાજી.
સુખનો સૂરજ આપણે ઉગી ગયો છે અને આપણે મામા તો આવી ગયા છીએ બરાબર. મિત્રો
તડકે નહીં ઉતરે.
વિક્રમભાઈ હાય.
હાય
<laughs> વાહ ભાઈ વાહ, ઇંગ્લિશમાં બોલ્યા. પંખો ના કરાય શિયાળામાં, ભલે બગડેલો રહ્યો પણ પંખો ના કરાય. આ કોણ ચલાવે? હંચો આવડે? ચાલુ જ છે, મને આવડે હો. ના મારા મામી જમવાનું કાઢે છે તો હવે અમે જમી લઈશું. અહીંયા આગળ વાઘુભાઈ ફ્રેન્ડ લોકો આવી ગયા છે. અલ્યા ભૈયા આયા, મને તો ખબર નહીં.
જરા દિલ ખુશ થઈ ગયા.
મિત્રો, મારા ફેન આયા છે, ડીસાના છે.
Chocolate
Thank you. Chocolate gift આવી છે એમને. જેટલી શક્તિ એટલી ભક્તિ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી.
ભક્તિ જે બી હોય એ મારી લાકડી જે ચોકલેટ લાયા છો વસ્તુ છે.
એમની જેટલી કેપેસિટી હતી એ પ્રમાણે ચોકલેટ લાયા છે ભાઈ. આ મોટી વસ્તુ છે. હા, ફેન્સ મારા વિડીયો બહુ જોવું છું દોસ્તો.
બહુ જોઉં છું, બહુ બહુ બહુ. વાઘુભા તમારું નામ ચાલે બાપુ.
હા
અમે વાઘુભાને માનીએ છીએ, એના માટે અમને મળ્યા એના માટે એમના માટે ખૂબ ખૂબ આભાર.
હા,
એમ અમને એમનો કિંમતી સમય આપ્યો એમના માટે અમે એમના આભાર વ્યક્તિ છીએ.
હા, Thank you so much, ધન્યવાદ. તમે ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો બધા.
ધન્યવાદ, ધન્યવાદ બાપુ.
Thank you.
હા હા.
તો મિત્રો જૂના જમાનાનું મકાન છે, લાઈટ ચાલુ કરો. અત્યારે તો આવું મામી આપણે રહ્યું નહીં બહુ બધું. જો મિત્રો આ બધું જોઈને મને જૂના જમાનાનું યાદ આવી જાય છે, કેમ કે બહુ બેસ્ટ જ હોય. આ જો પહેલાં આવા શોકીસ હતા ટીવી મેલવા માટે. અહીંયા ગેસના બાટલો ને એવું જ છે અમારા મામીને ત્યાં. અને જો મસ્ત મકાન છે અમારે. અને તમે મસ્ત એવું રસોડું બતાવી દઉં.
માણસનો સ્વભાવ બહુ મસ્ત છે. અમારા મામી એમનો સ્વભાવ બહુ જ મસ્ત છે. ફ્રીજને એવું અહીંયા રાખ્યું છે, તમને બતાવી દઉં. જો જમવાનું બની ગયું ને, અમારે જમવાનું બાકી છે, તો જમી લઈશું. અહીંયા મસ્ત રંગોળી કરેલી હતી જો. તો અમારે જમવાનું છે, તો ચલો જમીન મળીએ. આ મારા મામા હતા જો.
તો જય માતાજી. હવે અમે ડીસા નીકળીએ છીએ. કરીબન સાડા ચાર વાગ્યા છે અને હવે વડનગર નીકળીએ છીએ. લગભગ અહીંથી સો કિલોમીટરનું અંતર છે. સો કિલોમીટર કાપવાનું છે, એટલે રાત્રે રાત પડતા પડતા પહોંચી જઈએ વેરા સદા તો વળી સૌથી સારું, કેમ કે પછી અંધારામાં ડ્રાઇવિંગનું બધું અમારા લોચાવાળા કેસ થાય. તો હવે ઘરે નીકળીએ છીએ. બના રહેજો વિડીયોમાં. જય માતાજી.
ઉભા રહો, હાખો. આવજો તાર મામી, આવજો મમ્મી, આવજો. તો હવે અમે નીકળીએ.
હા રાખ રાખ હા રાખ રાખ હા તમે તમે જાજો હાચવીનો.
સંજો.
આવજો મામા, આવજો.
જાઓ મમ્મી, આવજો.
ના, એટલે એને કોઈ વધારે કરી હોય તો વાંધો રાખવાનો.
દોસ્તો, ડીસાનું બજાર છે.
એટલે સવારે હાલ દે તો
હવે નીકળી ગયા છીએ હવે ઘરે.
નંબર છે ને તમારા પાસે? હા,
કેમ કે વેરા થતા અંધારું થતા ઘેર પહોંચી જઈએ તો સારું.
એ કાલ ફોન કરજો, વાત નહીં તો એ તો હાલી જાય તો ફોન બસ માટે.
પછી અંધારામાં ડ્રાઇવિંગમાં મજા ના આવે. ડ્રાઈવર છે, ગાડી ચલાવે, ફોન ચાલુ છે, પરંતુ ખરેખર ડ્રાઇવિંગ ટાઈમ ફોન ના કરાય. ગુરુ ગોર ખાઈ ચલાવી છે કાલે એવું કામકાજ છે, પરંતુ શું કરીએ હવે દોસ્તો.
હા, રડો આવી જાઓ તો કોઈ ટેન્શન નહીં. હા, પેલું શક હાલ દીધું.
એટલે વાત ચાલે, ડ્રાઈવર વાત ચાલે છે, કેમ કે ડીસા બહાર નીકળ્યા નહીં મેં.
પેલું કોણ લઈ ગયું?
અમે આજે ડીસા બજારમાં છીએ.
કોણ
ડીસા બજારમાં એટલે બજારમાં નહીં, પરંતુ હાઈવે પર છીએ જરૂર.
કંકોરો? હા, વાંધો નહીં, લાવો ફોન. ના લે, કોઈ હાલતા ના એમને પેલા પેલા.
અને અમે અત્યારે પહોંચ્યા છીએ એસ હિન્દુસ્તાન પેટ્રોલિયમ એચપી આર્યો આનંદીબેન કેસર કેદારમલ અગ્રવાલ પ્રવેશદ્વાર ડીસા. એ ગેટ છે હતો, એ ગેટ હતો, આ પેટ્રોલ પંપ છે. તો અમે ઘરે નીકળી ગયા છીએ. તમે પાછલો કેમેરા કઈ બતાવું. જય માતાજી. હો રખનારા ક્યાં છે આજે દંભીથી ઊંટલારી. હા હા, ઊંટલારી મિત્રો, ઊંટલારીમાં કોણ કોણ બેઠો છે?
તમારે તો હતી ને શૈલેષ નહીં પેલા?
ઊંટલારી પેલા અમારા હતી, અમે ઊંટલારી રાખતા છે. એમ કે એ વસ્તુ હતી ભાઈ, ઊંટલારી રાખવી હતી. કોઈ પણ ધંધો કરો, શરમ વગરનો ધંધો કરો. જિંદગીમાં શરમ રાખી તો તમે આગળ કદી જિંદગીમાં નહીં આવી શકો. શરમ એક બાજુ સાઈડમાં મૂકી દો. જો તમે સક્સેસફુલ ના જો તમારી માની જવાનું અવશ્ય જશો, ચિંતા કર્યા વગર. તો મળીએ, જય માતાજી.
બહુ ટ્રાફિક હોય નહીં પાલનપુર.